ડિસ્કો કર, ડિસ્કો કર.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતો દ્વારા આજે સોમવારથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવે તેવી આગાહી કરવામાં આવી છે.
મીઠું આવી આવી
કઈ તારીખેથી કયા કયા વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
મીઠું.
ગુજરાતમાં હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તથા પરેશ ગોસ્વામીએ ભર ઉનાળે માવઠાની આગાહી વ્યક્ત કરી છે. કાળઝાળ વરસતી ગરમીમાં ગુજરાતના હવામાનમાં પલટો આવશે. એકત્રીસમી માર્ચના પહેલા અઠવાડિયા દરમિયાન વરસાદ વરસી શકે તેવું અનુમાન લગાવવામાં આવ્યું છે. નોંધનીય છે કે આ બદલતી મોસમમાં કેટલાક વિસ્તારમાં તાપમાનમાં ઘટાડો જોવા મળી શકે છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે એકત્રીસ માર્ચના રોજ એટલે કે આજે નર્મદા, તાપીમાં વરસાદની આગાહી આપવામાં આવી છે, જ્યારે પહેલી એપ્રિલના રોજ અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, નર્મદા, છોટાઉદેપુર, ડાંગ, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં વરસાદ પડી શકે છે. બીજી એપ્રિલના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, આણંદ, ખેડા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં પણ વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. જ્યારે ત્રીજી એપ્રિલના રોજ નર્મદા અને તાપીમાં કમોસમી વરસાદની સંભાવના છે. એપ્રિલની શરૂઆતમાં હવામાનમાં પલટો આવશે, આંધી વંટોળની શક્યતાઓ રહેશે. બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રના ભેજના કારણે વાતાવરણમાં બદલાવ આવી શકે છે. આ બદલતી સ્થિતિની ગુજરાત પર મોટી અસર થશે.